હારીજના નવા મોકા ગામે એક વ્યક્તિને ત્યાં વીજ કનેક્શન ન હોવા છતાં લાઇટ બિલ આપવામાં આવતું હતું. કેટલો અંધેર વહીવટ છે! GUVNL police station Mehsana દ્વારા નોટિસ પણ આપવામાં આવેલ. તે નોટિસનો જાવક નંબર 100 છે. નોટિસ આપવાની ખબર પડે છે તો તે ખબર કેમ ના પડી કે મીટર જ લાગેલ નથી અને બિલ આપવામાં આવે છે? હારીજ વીજ કંપનીના અધિકારીઓએ હાથ અદ્ધર કર્યા કે વીજ મીટર લગાવવા ગયેલ હેલ્પરે રિપોર્ટ કર્યો એ ઘર પાક્કું નથી. લો બોલો. પાટણ ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ હારીજ દ્વારા નવા માંકા ગામે આવેલ એક ઠાકોર પરિવાર ઠાકોર વનાસી મફાજી વીજ બિલ ગ્રાહક નંબર 28504 10174 વીજ કનેક્શન નહીં હોવા છતાં છેલ્લા 5 વર્ષથી વીજ બિલ ભરવા દબાણ કરતા આખો મામલો જ્યારે NEWS16 GUJARATI ચેનલમાં સમાચાર પ્રસિદ્ધ થયા ત્યારે તેની તપાસમાં આ અધિકારીઓની ઘોર બેદરકારી બહાર આવી છે ને સમગ્ર ઘટનાભર ઢાક પીછોડી કરવા દોડાદોડી કરી દીધી. બાદ નવા માંકા ગામે મીટર લગાવવા માટે હેલ્પરને મોકલ્યા, પણ હેલ્પર દ્વારા રિપોર્ટ આપવામાં આવ્યો કે મકાન પાકું નથી એટલે મીટર નહીં લાગે. તો અત્યાર સુધી મીટર રીડિંગ કરવા જતા વીજકર્મીઓ લાઇટ બિલ કેવી રીતે આપતા હતા ને છેલ્લા પાંચેક વર્ષથી લાઇટ બિલ ભરવા કેમ મજબૂર કરવામાં આવતા હતા? ને લાઇટ બિલ ઉપર રીડિંગ કરનાર લખે છે કે મીટર નથી છતાં પણ બિલ કેમ અને કઈ રીતે આપવામાં આવતું હતું તે પણ એક તપાસનો વિષય છે. ગ્રાહક દ્વારા લાઇટ બિલ ભરવામાં આવે છે તે બાબતે હારીજ વીજ કંપનીના નાયબ કાર્યપાલક ઇન્જિનિયર સાથે ત્રણેક કલાક રકઝક ચાલી. છેવટે મીટર આપવા તૈયાર થયા, પાકું ઘર નથી તેવું બહાનું કાઢ્યું. આમ અત્યારે વીજ કનેક્શન નહીં હોવા છતાં વીજ બિલ આપી ગરીબવ્યક્તિને પૈસા ભરવા મજબૂર કર્યા છે. ત્યારે આ પરિવારને ન્યાય મળશે કે પછી હોતીહેચલતીહે? અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
તમે પડોશી છો.
હો પાડું.
આ જે વનાજી છે એમને હજુ આજે વગર લાઇટ નથી, મીટર નથી, બિલો કેટલા વર્ષથી ભરે છે?
5-6 વર્ષથી.
તો હવે એમને કોઈ સલાહ નહોતું આપતું ભાઈ આ ખોટું છે કે સાચું છે કે બીકના મારે?
ના, કોઈને કીધું જ નહીં હોય ને.
તો ભાઈ તપાસ કરવા આવતા હતા, મીટર રીડિંગ વાળા કેટલું હાલતા હતા બિલ?
40 રૂપિયા આવે.
40 રૂપિયાને ભરી દેતા હતા.
હા, ભરી દેતા હું.
વચ્ચે કંઈક દંડ કર્યો હતો 10,000, શેના કારણે કર્યો હતો?
10,000. આ આંકડી પકડે નહીં.
એવું થાય છે.
હા, મારનો ભેમાજી.
શું નામ તમારું?
ઘર જોવાને.
ઘર જોવા મીટર લગાવવાની નહીં તો અત્યારે તમે ચેક કર્યું?
મીટર લગાવવાનું. વાત કરી.
શું લાગે તમને મીટરમાં? શું એટલે ઘર ચેક કર્યું, શું લાગે?
ઘરે તો હવે મને એવું લાગે કે આ ઘર કાચું જ છે હજી.
બિલ આવતો તો પછી મીટર છે ખરી?
મીટર તો અહીંયા સ્થળ ઉપર હાજર જ નથી.
નહીં નહીં, તો બિલ આવે છે એવું કહે છે ભાઈ, બિલ ભરવા જાય છે તો બિલ ભરવાનું બિલ કોણ રીડિંગ કરવા આવે છે?
હા, રીડિંગ કરવા મીટર રીડર આવે ને સાહેબ.
હા, છે નહીં અત્યારે હાલ નથી ને.
મીટર તો સ્થળ ઉપર છે જ નહીં.
તમારું શું નામ?
BA Bhojani from.
કઈ કઈ જગ્યાએથી આવ્યા તમે?
હું હારીજ.
બિલ એટલે મીટર છે જ નહીં.
મીટર સ્થળ ઉપર હાજર જ નથી.
બરાબર. તો તમને શું કહીને મોકલે હવે?
મીટર લગાવવા મોકલ્યા.
એમને કંઈ કીધું કે 10 વર્ષથી મીટર નહીં લાવે, બિલ આવે છે એ બરાબર છે?
મને કશું વાત નહીં થઈ. મને કે સ્થળ ઉપર જોઈને જોઈને મીટર લગાવી દઉં.
બરાબર.
વનરસિંહજી મફાજી ઠાકોર, નવા મોકા.
તમારે વીજ કનેક્શન છે ખરી?
ના, નથી.
તો વીજ બિલ આવે છે કેવી રીતના?
એમને માયા જાય છે, એમને હું ભરે જઉં છું.
કેટલા વર્ષોથી આવે છે?
લગભગ 15એક વર્ષથી આવે છે.
તો તમે રજૂઆત કરી કશે?
રજૂઆત તો ઘણા ઘણા સમય હું જઉં એટલી ફેરા રજૂઆત કરું છું. પછી આ છેલ્લું બિલ ભરવા ગયો હતો તે છતાંય મારી જોડે પૈસા નહોતા. ઘરના દાગીનો ગીરવે મેલી અને 100 રૂપિયા બિલ ભરીને આવ્યો છું.
હાલ અત્યારે લાઇટ નથી તો તકલીફો કઈ કઈ ભોગવી રહ્યા છો?
જબરજસ્ત તકલીફ છે. મચ્છરની તકલીફ એટલી, પછી જો જીવજંતુની બીક એટલી લાગે, પછી કોઈ ખાવામાં કોઈ ઝેરી જનાવર પડી જાય તો એની પણ બીક લાગે.
તમે ઘરના સભ્યોને કોઈને જાણ ના કરી કે ભાઈ, મને મદદ કરે આ બાબતે? કોઈને કીધું નથી?
કોઈને મેં મદદનું કોઈને કીધું જ નથી.
તો લાઇટ બિલ ભરે ગયા હતા?
તોય ભરે જ તે છતાંય આટલી.
આટલી ઈમાનદારી કહેવાય. સારું, ચલો.